રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. SP વિજયસિંહ ગુર્જરે વ્યક્તિને વ્યાજખોરોના ત્રાસમાંથી છોડાવી તેની જિંદગી બચાવી સરાહનીય કામગીરી કરી છે. SP વિજયસિંહ ગુર્જરને ઉદય શાહ નામના વ્યક્તિનો મેસેજ આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે હું વ્યાજખોરોથી પીડિત છું, હું હાલ સુરત છું અને હું આત્મહત્યા કરી લઈશ. ત્યારે SP વિજયસિંહ ગુર્જરે તાત્કાલિક કાર્યવાહી કરી સુરતથી પીડિત ઉદય શાહની જિંદગી બચાવી છે. વ્યાજખોર આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પાસેથી ફરિયાદીએ રૂપિયા બે લાખ દસ ટકાના વ્યાજે લીધા હતા. આજ દિવસ સુધી રૂપિયા બે લાખના પાંચ લાખ એંસી હજાર ચૂકવી દીધા હોવા છતાં આરોપી સતત ધમકીઓ આપતો હતો. આરોપીએ ફરિયાદીની અઢાર વીઘા જમીન કે જેની કિંમત પાંચ કરોડની છે તે પણ પચાવી પાડી ત્યાં પોતાનું બોર્ડ મારી દીધું હતું. આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પર અગાઉ પણ ગુના દાખલ થયેલા છે. સમગ્ર ઘટના મામલે જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી.
રાજકોટ ગ્રામ્ય એસપીના સરકારી નંબર ઉપર એકવીસ તારીખના રોજ રાત્રિમાં એક મેસેજ આવ્યો, જેમાં જો અરજદાર છે, સિનિયર સિટીઝન છે, ઉદયભાઈ હર્ષદભાઈ શાહ, એ ભાયાવદરના મૂળ રહેવાસી છે. એનો સ્ટ્રેસવાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું. તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એએસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને એલસીબીના પીઆઈ વિજય ઓડેદરા, આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને એને સૂચના આપી કે આપણે આ આની ઉદયભાઈની મદદ કરવાની છે. ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આની લોકેશન આવતી હતી. મહિધરપુરા પીઆઈ સાથે વાત કરવામાં આવી અને ઉદયભાઈને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર મોકલવામાં આવ્યા. ભાયાવદર હતા જ ઉદયભાઈ સાથે પૂછતાછ કરી તો ખબર પડી કે ઉદયભાઈ બે હજાર વીસમાં બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા, ભાયાવદરનો રહેવાસી છે, એના પાસેથી બે લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા. એના એવ એના એવજમાં પાંચ લાખ અસી હજાર રૂપિયા ચૂકવી દીધા હતા. તેમ છતાં આ જો વિશાલસિંહ ઉર્ફે વિશ્વરાજસિંહ છે, ઓ ઉદયભાઈની અઢાર વીઘા જેટલી વડીલોપાર્જિત જગ્યા ઉપર કબજો કરી લીધો, જેની બાજાર કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે, અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો. જ્યારે એ આશરે એક વર્ષ પહેલાં આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ, અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી પાંચ લાખ અસી હજાર રૂપિયા બે લાખની એવજમાં ચૂકવી દીધા, તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી. તો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એના સંબંધમાં ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સરકારી પંચોની હાજરીમાં આ ભોગ બનનારની જો અઢાર વીઘા જમીન છે એનો પંચનામો કરવામાં આવ્યો છે. અને જ્યારે આ પંચનામાની કાર્યવાહી ચાલતી હતી ત્યારે આરોપી છે ઓ પોતાનો કબજો અહીંયાથી પોતાની ઈચ્છાથી રિમૂવ કરી દીધો. હવે જમીન આને હેન્ડઓવર કરવાની કાર્યવાહી ચાલુ છે ભોગ બનનારને. અને આરોપી ઉપર ત્રણ ગુના છે. એક ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જુગારનો કેસ દાખલ છે અને રાજકોટ શહેરમાં બી ડિવિઝન અને રાજકોટ તાલુકામાં બે વ્યાજખોરીના ગુના આરોપી ઉપર ઓલરેડી દાખલ છે. અને ભાયાવદર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો આઠ પાંચ, ત્રણસો એકાવન ત્રણ, આર્મ્સ એક્ટ અને ગુજરાત નાણાં ધીરધાર કરનાર અધિનિયમ બે હજાર અગિયાર મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે. અને ફરીથી અમે તમામ જનતાને અપીલ કરીએ છીએ કે એવો કોઈ વ્યાજખોર તમને ત્રાસ આપતો હોય, આ જો સરકાર અપ્રુવડ રેટ છે એનાથી વધારે તમારાથી પૈસાની ઉઘરાણી કરતો હોય, પઠ્ઠાની ઉઘરાણી કરતો હોય, કોઈ તમારી ગાડી કે જમીન ઉપર કબજો કરી લીધો હોય તો તમે પોલીસ સાથે સંપર્ક કરો, અમે લોકો તમારી મદદ કરીએ. ના, દસ્તાવેજ ન કર્યો હતો, કબજો કરી લીધો હતો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદારને ધમકી આપતો હતો કે જે તમે જમીનમાં એન્ટર કરશો તો તમારી ટાંગા તોડી નાખીશ. આરોપી હવે અટક થઈ ગયો, આરોપીને ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને ભાયાવદરમાં પણ, અને ત્યાં બંને જગ્યા પંચનામું કરવામાં આવ્યો છે. જ્યારે એફઆઈઆર દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ તો બંને ઓફિસમાં ખાલી એક ચેકની રિકવરી થઈ છે, બાકી કોઈ વસ્તુ રિકવર થઈ નથી. આમાં બંને ઓફિસને જોતા એવું લાગે છે કે તમામ વસ્તુ ત્યાંથી રિમૂવ કરી દીધી હોય તો બંને ઓફિસમાં કંઈ નહીં મળ્યો. અને બીજું જો હથિયાર વિષયમાં વાત કરી હતી તો આરોપી પ્રારંભિક પૂછતાછમાં એવો જણાવેલ છે કે એના એક મિત્રના ફાધરના નામનું હથિયાર છે, ઓ હથિયાર આરોપી લઈને ગયો હતો જ્યારે ફરિયાદીને ધમકી આપી હતી. તો આ મિત્રને એના ફાધરને અમે લોકો નોટિસ મોકલ્યો છે અને એને સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આમાં એના માટે અમે આના બંને ઓફિસમાં ભાવ ભાયાવદરવાળા ઓફિસમાં અને રાજકોટવાળા ઓફિસમાં બંને જગ્યાએ અમે સરકારી પંચોની હાજરીમાં જ પંચનામો કર્યો હતો. લેકિન બંને ઓફિસમાં એ એકદમ સફાઈ કરી દીધી અને કદાચ પહેલાં ખબર હોય કે પોલીસ અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી રહી છે તો બંને ઓફિસમાં કાંઈ નહીં મળ્યો. તેમ છતાં અમે લોકો પૂછતાછ કરી રહ્યા છીએ અને એની સાથે કોણ કોણ લોકો એના સંપર્કમાં હતા એની વિષયમાં પણ અમારી ટીમ જો છે એલસીબી કામ કરી રહી છે અને જે જે લોકો ગુનાગાર છે, અગર કોઈ એવિડન્સને ટેમ્પર કરશે કે એવિડન્સને રિમૂવ કરશે તો એના વિરુદ્ધમાં બી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.